ભગવાન જગન્નાથજી તથા મસાલા છાસનું વિતરણ ઇસ્કોન મંદિર ખાતે કરવામાં આવ્યું જેમાં ભાજપ વડોદરા મહાનગર પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશભાઈ સોની પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ પૂર્વ પ્રદેશ મામંત્રી શ્રી ભાર્ગવભાઈ ભટ્ટજીએ દર્શનાર્થીઓને નિશુલ્ક મસાલા છાસની વિતરણની સેવા આપી હતી જે ઇસ્કોન મંદિર ગોત્રી ખાતે ભગવાન જ જગન્નાથજી સુભદ્રાજી બલરામજીની સ્નાનયાત્રાનું આયોજન છે આજે ખૂબ ધાર્મિક વાતાવરણ છે હર્ષોલ્લાસનું વાતાવરણ છે એ વચ્ચે ઈસ્કોન મંદિરમાં જે બી ભાવિક ભક્તો આવે છે એ ભક્તોને અમે નિશુલ્ક મસાલા છાસનું વિતરણ કરી રહ્યા છે પરિવાર ફાઉન્ડેશન હંમેશા